નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, Gujarat twenty news સાથે. આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકા શહેરમાં વિશાળ તિરંગા યાત્રા નીકળી, નગર રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે તાલુકા વહીવટી તંત્ર અને ધોળકા નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તૈયારીના ભાગરૂપે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની અધ્યક્ષતામાં ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનો પ્રારંભ ધોળકા નગરપાલિકા કચેરીથી થયો હતો. આ તિરંગા યાત્રાનો રૂટ નગરપાલિકાથી કલીકુંડ સર્કલ થઈ પરત નગરપાલિકા સુધીનો હતો. દેશભક્તિના ગીતો સાથે આ યાત્રામાં જોડાયેલા લોકો પોતાના હાથમાં તિરંગો લઈ અને જોડાતા રાષ્ટ્રભક્તિનો જુવાળ ઉમટ્યો હતો. લોકોમાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. અખંડ ભારતની એકતાના યશગાન ગાતી તિરંગા યાત્રા આઝાદીના અમૃતકાળમાં પ્રધાનમંત્રીના આહવાનથી હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં ચારે દિશામાં તિરંગો લહેરાઈ રહ્યો છે, ત્યારે ધારાસભ્યએ આ લોકજુવાળને વંદન કરેલ. આ તિરંગા યાત્રામાં ધોળકાના પ્રાંત અધિકારી, mamlatdar, તાલુકા વિકાસ અધિકારી, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર અને તાલુકા ભાજપના પ્રમુખો, ચીફ ઓફિસર, ધોળકા ટાઉન અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ, એનસીસીના કેડેટ્સ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ તિરંગા યાત્રાને સફળ બનાવી હતી.
આજની ધોળકા ખાતે તિરંગા મહારેલીમાં ધોળકા વિધાનસભાના તમામ સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો, તાલુકા પંચાયતના અધિકારી, mamlatdar, પ્રાંત, સ્કૂલના બાળકો, તમામ ક્ષેત્રના સરકારી અધિકારીઓ અને આ વિસ્તારના તમામ સમાજના આગેવાનોને, યુવાનો, બહેનોએ સૌએ મહારેલીમાં ભાગ લઈ અને એક રાષ્ટ્ર ભાવના પેદા થવા માટે આજે જે રેલીમાં મહારેલીથી પણ વધારે લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને પૂરું કરવા માટેના આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશથી આ મહારેલી ખૂબ સક્સેસ ગઈ છે. તમામ કાર્યકર્તાઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news, Dholka.